નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે કર્ણાટકના ખાણમાફિયા, ખનન માફિયા જનાર્દન રેડ્ડી ભારતીય જનતા પાર્ટીમાં પોતાના પક્ષને ભેળવી દે છે અને અમિત શાહ, આ દેશના ગૃહમંત્રી, આ માફિયાને આવકારે છે, એની વાત કરવાના છીએ. પણ એ પહેલા આપણે બે વાત કરી લેવી જરૂરી છે. એક તો તમે સાંભળ્યું હશે કે મહારાષ્ટ્રમાં જે મહારાષ્ટ્ર વિકાસ આઘાડી છે, શરદ પવારની એનસીપી, કોંગ્રેસ અને ઉદ્ધવ ઠાકરેની શિવસેના, એમાં ભળ્યા હતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર પ્રકાશ આંબેડકર. એ પ્રકાશ ભાઉ, અમે એમને બાળા સાહેબ આંબેડકર કહીએ છીએ, એ બાળા સાહેબ એ આ આઘાડીમાંથી લગભગ ફારેક થઈ ગયા છે. આમે એ જ્યારે જોડાયા ત્યારે એ કોઈ રમતના ભાગરૂપે જોડાયા હતા શિવસેનાની સાથે, એવું અમને લાગતું જ હતું. અને આપણે અગાઉના કેટલાક એપિસોડમાં ગઈ લોકસભાની ચૂંટણીનું જ્યારે વિશ્લેષણ કરતા હતા ત્યારે પણ આપણે વાત કરી હતી કે પ્રકાશ આંબેડકર અને અસદુદ્દીન ઓવૈસી એમની જે બહુજન વંચિત આઘાડી મહારાષ્ટ્રમાં એમણે કરી હતી એ ભારતીય જનતા પાર્ટીને મદદ કરવા માટે કરી હતી. અને એ વખતે એટલે 2019માં એમણે 8 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મેળવી આપવામાં મદદ કરી હતી. કોંગ્રેસ અને એનસીપીની બેઠકો એ એને ન મળે, હારી જાય, અને એમને જે ફાયદો થયો તો એ એમઆઈએમને એક રોકડી બેઠક મળી હતી મહારાષ્ટ્રમાંથી. એટલે પ્રકાશ આંબેડકરની ભૂમિકા એ અમે હંમેશા કહીએ છીએ એમ કે અરવિંદ કેજરીવાલ અને મમતા બેનર્જીની જેમ જ શંકાસ્પદ રહી છે. અસદુદ્દીન ઓવૈસીની એમઆઈએમ ફરીને લોકસભાની ચૂંટણી વખતે ગુજરાતમાં પ્રવેશ કરી ચૂકી છે અને એ ભારતીય જનતા પાર્ટીની મદદે એની વારે આવી છે, એ આપણે બધા જાણીએ છીએ. પણ મહારાષ્ટ્રમાં હજુ મહારાષ્ટ્ર વિકાસ આઘાડી એ તૂટી ગઈ છે એવું માનવાને કોઈ કારણ નથી. એમ તો બિહારમાં પણ કોંગ્રેસ અને આરજેડી એનું મહાગઠબંધન તૂટી ગયું છે ગોદી મીડિયાની દ્રષ્ટિએ, પરંતુ બાંધછોડ અને આગ્રહ અમુક બેઠકો માટેનો એ તો મંત્રણાઓમાં થતો હોય છે. એ તૂટી જાય એવી સત્તાવાર જ્યારે જાહેરાત થશે ત્યારે આપણે જરૂર એના વિશે વાત કરીશું, પરંતુ આજે ન તો બિહારમાં એ ગઠબંધન તૂટી ગયું છે ન મહારાષ્ટ્રમાં. આજે બીજી એક વાત બહુ મહત્વની છે અને એ પીલીભીત ઉત્તર પ્રદેશની આ બેઠક, જેના ભારતીય જનતા પાર્ટીના સાંસદ ફિરોઝ વરુણ ગાંધી, એમને આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી નથી અને આજે એટલે કે 27 માર્ચ 2024ના રોજ ઉમેદવારી કરવા માટેની મુદત પૂરી થઈ ત્યાં સુધી ભાઈ શ્રી વરુણે એ પેલા જે 4 સેટ મંગાવ્યા હતા ઉમેદવારી પત્ર ભરવાના, એ ભર્યા નથી એટલી આપણને જાણ છે. અને એમને કદાચ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે સમજાવી લીધા લાગે છે અને ભાઈ શ્રી કમસે કમ પીલીભીતમાં તો પાણીમાં બેસી ગયા છે. એમના જે બાહોશી ભર્યા ભાષણો હતા એ આજે તો પોકળ સાબિત થયા છે. અને એમના માતુશ્રી મેનકા ગાંધી, કેટલાક આપણા દર્શકો એમ કે છે કે એમનો અંગ્રેજીમાં જે સ્પેલિંગ થાય છે એમાં મનેકા ગાંધી એ તમે ઉચ્ચાર કરી શકો, પણ એ મેનકા ગાંધી તમે આપણે ત્યાં બહુ જાણીતું કેરેક્ટર રહ્યું છે મેનકા ગાંધીનું, એટલે મેનકા શબ્દ આપણે વાપરીએ તો મેનકા ગાંધી એમના માતુશ્રી, જે માત્ર 25 વર્ષની વયે જ એમને વૈધવ્ય આવ્યું હતું અને છતાં એમણે જે યોગદાન કર્યું છે આ દેશમાં એને આપણે સલામ કરીએ છીએ. અને એ ભારતીય જનતા પાર્ટીના સુલતાનપુરથી ઉમેદવાર છે અને એવું જાણવા મળે છે કે વરુણ ગાંધી એ સુલતાનપુરમાં એમનો માતુશ્રીનો પ્રચાર કરશે. આજે જેમની વાત કરવી છે આપણે એ જનાર્દન રેડ્ડીની વાત કરવી છે. અને જનાર્દન રેડ્ડી એટલે કોણ? જનાર્દન રેડ્ડી એટલે આમ તો મૂળે ભારતીય જનતા પાર્ટીના જ, અને ભારતીય જનતા પાર્ટીના કર્ણાટકના જે મુખ્યમંત્રી હતા યેદિયુરપ્પા, એમના મંત્રીમંડળમાં આ મહાશય મંત્રી હતા અને એ ખાણ માફિયા તરીકે બહુ જ જાણીતા. જમાનો મોદી શાહનો નહોતો, જમાનો અટલ આડવાણીનો હતો, એમની ભારતીય જનતા પાર્ટી હતી અને એ વખતે પાર્ટી વિથ અ ડિફરન્સ હતી. અને છતાં એ વખતે પણ યેદિયુરપ્પા જેવા ભ્રષ્ટાચાર મૂર્તિ એ મુખ્યમંત્રી હતા અને એમની મિનિસ્ટ્રીમાં આ ખાણ માફિયા જનાર્દન રેડ્ડી એ મંત્રી હતા. એ મંત્રી હતા ત્યારે જ એમની ધરપકડ થયેલી, એમણે જેલવાસ ભોગવવો પડેલો અને એક ન્યાયાધીશે જેમની સામે એમનો જામીનનો કેસ આવવાનો હતો એણે એક નિવેદન કર્યું હતું કે મને 40 કરોડ રૂપિયા જેટલી લાંચ આ જનાર્દન રેડ્ડીએ ઓફર કરી હતી. આ મહાશય જનાર્દન રેડ્ડી અને એમના બીજા બે બંધુઓ, એ આખો પરિવાર ભારતીય જનતા પાર્ટીમાં હતો. પરંતુ જ્યારે જેલવાસમાં જવાનું થાય અને જ્યારે એમને તડીપાર કરવામાં આવે ભાજપના નેતાઓને, ત્યારે બહુ ઓછા લોકોને પાર્ટી સંભાળી લેતી હોય છે. અને જનાર્દન રેડ્ડી એવા એક તડીપાર, એ એમણે એમના વિસ્તારમાંથી તડીપાર થઈને રાજકારણમાં, એટલે કેટલોક સમય એમણે જેલવાસમાં ભોગવ્યો અને પછી રાજકારણમાં પણ ભોગવ્યો અને છેલ્લે છેલ્લે 2023ની જે ચૂંટણી થઈ કર્ણાટકમાં, વિધાનસભાની ઐતિહાસિક ચૂંટણી, એ ચૂંટણીમાં ફરીને એકવાર ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર રચાય એના માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાની બધી જ પ્રતિષ્ઠા એ દાવ પર લગાવી હોવા છતાં એમની પાર્ટી હારી ગઈ હતી અને ત્યાં આગળ કોંગ્રેસની સરકાર આવી અને સિદ્ધરામૈયા એ મુખ્યમંત્રી બન્યા અને ડીકે શિવકુમાર એ નાયબ મુખ્યમંત્રી બન્યા. હવે આ જે જનાર્દન રેડ્ડી આમ તો તડીપાર હોવા છતાં, એમના મત વિસ્તારમાંથી પણ તડીપાર હોવા છતાં એમની પાર્ટી કર્ણાટક રાજ્ય પ્રગતિ પક્ષ એના ધારાસભ્ય તરીકે એ ચૂંટાઈ આવ્યા. પ્રજાની અંદર માફિયાઓ એ શું કમાલ કરી શકે છે? ઉત્તર પ્રદેશ અને બિહારમાં માફિયાઓને બાહુબલી કહેવામાં આવે છે. ગુજરાતમાં પણ નથી એવું નથી, પણ આપણે જનાર્દન રેડ્ડીની વાત કરીએ તો જનાર્દન રેડ્ડી અને એમના બે ભાઈઓ, એટલે કે રેડ્ડી બંધુઓ, એ એમનો ક્યારેક ડંકો વાગતો હતો. અને એ જ્યારે સુષ્મા સ્વરાજ, આપણા સદગત વિદેશ મંત્રી, એ 99માં જ્યારે કોંગ્રેસના અધ્યક્ષા શ્રીમતી સોનિયા ગાંધી સામે ચૂંટણી લડી રહ્યા હતા બેલ્લારીમાંથી, ત્યારે આ રેડ્ડી બંધુઓ એ સુષ્મા સ્વરાજની આગતા સ્વાગતા અને સઘળી વ્યવસ્થા જોતા હતા. અને તમે કદાચ ભૂતકાળમાં એ તસવીર જોઈ હશે કે સુષ્મા સ્વરાજ બંને રેડ્ડી બંધુઓના, જનાર્દન અને બીજા એના ભાઈ, બંનેના માથે હાથ મૂકીને વડીલ તરીકે આશીર્વાદ આપે છે. ભારતીય જનતા પાર્ટીને બે મોઢે બોલવાની એક પરંપરા એ જૂની રહી છે. સુષ્મા સ્વરાજે સોનિયા ગાંધીની પાસે ઇટાલિયન નાગરિકતા હોવાની વાત એ વખતની ચૂંટણીમાં પણ ગજવી હતી. જો કે એ વખતે લાલકૃષ્ણ અડવાણી, નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી, એમણે નિવેદન કર્યું હતું કે મેં સોનિયા ગાંધીની જે નાગરિકતાની ફાઇલો છે એ જોઈ છે અને એમણે ઇટાલિયન નાગરિકતા રાખી નથી. એમણે ઇટાલિયન નાગરિકતા છોડીને, જે જ્યાં એ જન્મ્યા હતા એ ઇટાલી, એની નાગરિકતા છોડીને એમણે ભારતીય નાગરિકતા સ્વીકારી છે. એમ છતાં સુષ્મા સ્વરાજે બેફામપણે નિવેદનો કર્યા હતા કે શ્રીમતી સોનિયા ગાંધી એ બેવડી નાગરિકતા ધરાવે છે. અને એ વખતે જે બીજા ત્રાગા કર્યા હતા એમણે, હું મારું માથું બોળાવી નાખીશ ને આમ કરીશ ને તેમ કરીશ ને જમીન પર સૂઈશ ને વગેરે વગેરે વગેરે. એ પાછું વડાપ્રધાન જો થશે શ્રીમતી સોનિયા ગાંધી તો હું આમ કરીશ તેમ કરીશ, એની વાતો પણ એમણે પાછળના સમયમાં પણ કરી હતી. એ તમે બધી વાતો જાણો છો. પરંતુ આ જે માઇનિંગ માફિયા રેડ્ડી બંધુઓ, એમની સાથેના ભારતીય જનતા પાર્ટીના સંબંધો એ ખૂબ જૂના છે. અને એમાં તો ગઈ ચૂંટણીમાં પણ જનાર્દન સિવાયના બે ભાઈઓ એ ભારતીય જનતા પાર્ટીમાં જ હતા. અને હવે યેદિયુરપ્પાએ અને ગૃહમંત્રી અમિત શાહે એમને, એમની આખી પાર્ટીને, એટલે કે કર્ણાટક રાજ્ય પ્રગતિ પક્ષને ભારતીય જનતા પાર્ટીમાં ભેળવી દેવા માટેની બધી મોકળાશ કરી આપી છે. આમ તો જનાર્દનનું એમ કહેવું હતું કે હું તમને સમર્થન આપતો રહીશ, પરંતુ એવું ચર્ચામાં છે કે અમિત શાહે એમ કહ્યું કે ના, તમારો પક્ષ ભારતીય જનતા પાર્ટીમાં તમે ભેળવી દો. યેદિયુરપ્પા આમાં ફેસિલિટેટર તરીકે કામ કરતા રહ્યા અને કર્ણાટક રાજ્ય પ્રગતિ પક્ષ, ક્યારેક તડીપાર રહેલા જનાર્દન રેડ્ડીનો આ પક્ષ એ ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયો. અને તમને ખબર છે કે દેશમાં પણ ઘણા બધા બાહુબલીઓ એ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે સામેલ થઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી યેન કેન પ્રકારેણ જીતીને ત્રીજી વાર માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ પોતાની ત્રીજી ટર્મ શરૂ કરવા માંગે છે. હવે એ તો 4 જૂને આપણને બધાને સમજાશે, પરિણામ આવે ત્યારે, કે એમનું શું થાય છે. પણ આ તબક્કે જો હું એ વાતનો ઉલ્લેખ ન કરું કે આ જનાર્દન રેડ્ડી એના કોંગ્રેસ સાથેના સંબંધો પણ એટલા જ મગમગતા રહ્યા છે, તો મને લાગે છે કે આપણે સીધું ને સટમાં આપણે સત્યમ એવમ તથ્યમ કહીએ છીએ એને લૂણો લાગે જો હું એ વાતનો ઉલ્લેખ ન કરું તો. જનાર્દન રેડ્ડી સાથે કોંગ્રેસના સંબંધો પણ એટલા જ મગમગતા રહ્યા છે. અને આજે કોંગ્રેસના પ્રવક્તા પવન ખેડા જ્યારે જનાર્દન રેડ્ડીનો ઇતિહાસ અને એમના તડીપાર ના વર્ષો કે જેલના વર્ષો કે સુષ્મા સ્વરાજ સાથેના એમના સંબંધો, ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી સાથેના સંબંધો, ભ્રષ્ટાચાર મૂર્તિ યેદિયુરપ્પાની સાથેના એમના સંબંધો, એ બધી વાતો જ્યારે કરી રહ્યા હતા પ્રેસ કોન્ફરન્સ ભરીને, ત્યારે મને જરા હસવું આવતું હતું, કારણ કે હજુ હમણાં જ રાજ્યસભાની ચૂંટણી પતી છે અને એ રાજ્યસભાની ચૂંટણીમાં આ જનાર્દન રેડ્ડી એ કોંગ્રેસના ઉમેદવારને વોટ આપવા માટે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી, કર્ણાટકના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીની સાથે ઈલુ ઈલુ કરી રહ્યા હતા. અને તમને ખબર છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીએ ઘણી બધી તોડફોડ કરવી હતી, પરંતુ કોંગ્રેસના ત્રણેય ઉમેદવારો એ રાજ્યસભે પહોંચી શક્યા હતા. અને એમાં આ ખાણમાફિયા જનાર્દન રેડ્ડીનું પણ યોગદાન હતું અને એની તસવીર પણ અમે આજે થંબનેલમાં મૂકી છે. થંબનેલમાં અમે સુષ્મા સ્વરાજ બંને રેડ્ડી બંધુઓને આશીર્વાદ આપતા હોય એ તસવીર પણ મૂકી છે. અમિત શાહ જનાર્દન રેડ્ડીનો ગલગોટો સ્વીકારતા હોય એ પણ તસવીર મૂકી છે. યેદિયુરપ્પા જનાર્દન રેડ્ડીનો એને આવકારતા હોય પાર્ટીમાં એ પણ તસવીર મૂકી છે. અને સાથે સાથે અમે સિદ્ધરામૈયા અને ડીકે શિવકુમાર સાથે એ પણ જનાર્દન રેડ્ડી એમને પણ ગલગોટો આપતા હોય એ તસવીર પણ મૂકી છે. આપણે સાચી વાત કરીશું, ટકોરાબંધ વાત કરીશું, તટસ્થપણે વાત કરીશું અને સત્યને દબાવ્યા વિના વાત કરીશું. અને એટલા માટે જ આજે અમે જનાર્દન રેડ્ડી નામના આ માઇનિંગ માફિયાની વાત કરી છે, જે કર્ણાટકમાં હવે ભારતીય જનતા પાર્ટીના માનનીય ધારાસભ્ય અને માનનીય નેતાશ્રી છે. આપણે આખા દેશમાં જો તમે યાદી બનાવો બાહુબલી નેતાઓની, ભારતીય જનતા પાર્ટીમાં, કોંગ્રેસમાં કે બીજા પક્ષોમાં, એ યાદી મને લાગે છે કે તમને પાનાના પાના જોઈએ એટલી મોટી થઈ શકે એમ છે. અને એટલે જ કહું છું કે કોઈ પક્ષ એ અપવાદ નથી. બાહુબલી નેતાઓ એ તમામ રાજકીય પક્ષોમાં છે અને મને લાગે છે કે પ્રજા એ એમને ચૂંટીને મોકલાવે છે એટલે એ એમ માને છે કે એ બહુ જ લોકપ્રિય છે, પણ એમાં લોકપ્રિયતા નથી. ઘણી વખતે એમનો આતંક પણ ઘણો કામ કરતો હોય છે, એ આપણે બધા જાણીએ છીએ. આ બેલ્લારીના માફિયા એ હવે ભારતીય જનતા પાર્ટીમાં રહીને કેવો આતંક મચાવે છે અથવા તો એ માનનીય ત્યાં આગળ છે સરકાર તોડવાની કોશિશમાં પણ એમના કરોડો રૂપિયા ખર્ચાય છે કે કેમ, એ તરફ પણ આપણી નજર રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને ઓફકોર્સ દેશમાં અને વિદેશમાં વસતા તમારા મિત્રોને જરૂર જણાવશો કે સાચી વાત સાંભળવી હોય, ટકોરાબંધ વાત સાંભળવી હોય, સાચું વિશ્લેષણ સાંભળવું હોય તો આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી જ પડે. નમસ્કાર.